Arvalli અને સાબરકાંઠા જિલ્લામાં જે પશુપાલકોનો મુદ્દો છે એ ચર્ચામાં ચાલી રહ્યો છે. પશુપાલકો હજુ પણ નારાજ છે સાબર ડેરીથી, ત્યારે આમ આદમી પાર્ટી પણ મેદાને ઉતરી છે. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજકો પંજાબના મુખ્યમંત્રી મોડાસાની મુલાકાતે આવવાના છે અને પશુપાલકો સાથે સંવાદ કરવાના છે. આમ આદમી પાર્ટીના કિસાન સંઘના નેતાઓ આપની સાથે. રાજુભાઈ, શું આ કાર્યક્રમનું શું આયોજન છે અને કઈ વ્યવસ્થા છે, કયા કયા મુદ્દાઓ છે એના ઉપર આપ પશુપાલકો સાથે સંવાદ કરવાના છો?
પહેલાં તો આખે આખું આંદોલન પશુપાલકોએ ઊભું કરેલું આંદોલન છે. પશુપાલકો પોતાની માંગણી લઈ સાબર ડેરી સામે ગયા. સાબર ડેરીએ પશુપાલકોની માંગણી સ્વીકારવાની જગ્યાએ જે ભાજપના તાઇફા કરવામાં ખર્ચ કરી નાખ્યો તો સાબર ડેરીની તિજોરી ખાલી કરી નાખી હતી, ત્યારે પશુપાલકોના પરસેવાની કમાણીના તાઇફા કરવામાં આવ્યા ભાજપના ભાજપના પ્રદેશના અને રાષ્ટ્રીય નેતાને વાલા થવા માટે, ક્યાંક ને ક્યાંક ફેડરેશન પદ પર ટકી રહેવા માટે અહીંના ચેરમેન દ્વારા અને સાબર ડેરી સંચાલકો દ્વારા પશુપાલકોના કમાણીના પૈસા ખોટી જગ્યાએ વેડફી નાખવામાં આવ્યા. પશુપાલકો જ્યારે હિસાબ માંગવા ગયા, પશુપાલકો જ્યારે ભાવફેર લેવા ગયા, ત્યારે પશુપાલકોને ભાવફેર આપવાની જગ્યાએ ભારતીય જનતા પાર્ટી સાબર ડેરીએ પોલીસને આગળ કરી અને પશુપાલકોને ભાવફેર આપવાનો હતો એના બદલે લાઠીઓ આપી. પશુપાલકો પર ટીયર ગેસ છોડવામાં આવ્યા. ક્યાંક ને ક્યાંક ખેડૂતોને પશુપાલકનો અવાજ દબાવવા માટે થઈ અને બેફામ લાઠીઓ વરસાવવામાં આવી. સીધી વાત એ છે કે આંદોલન પશુપાલકોએ ઊભું કરેલું છે. આજે પશુપાલક અને ખેડૂતોને મજબૂત વિપક્ષની જરૂર છે. આજે પશુપાલક અને ખેડૂતોની સાથે ઊભા રહે એવા નેતાઓની જરૂર છે. ત્યારે આમ આદમી પાર્ટી પશુપાલકોની સાથે ઊભી છે. જ્યાં સુધી માંગણી સંતોષવામાં નહીં આવે ત્યાં સુધી આમ આદમી પાર્ટી પશુપાલક અને ખેડૂતો માટેની લડાઈ લડશે.
આંદોલન જે શરૂઆત થઈ અને પોલીસ કેસ થયા, જવાબદાર કોને ગણો?
આંદોલન શા માટે થયું? આંદોલન તો એટલા માટે થયું છે કે પશુપાલકોના પૈસા જે એમને ભાવફેરના મળવા જોઈતા, સીધી દેશી હિસાબ છે કે પશુપાલક છે એ ડેરીનો ભાગીદાર છે. પશુપાલક જે મંડળીમાં દૂધ ભરે છે ત્યાંનો સભાસદ છે ને એ જ મંડળીનું દૂધ ડેરીમાં આવે છે. ડેરી, મંડળી અને પશુપાલક આ એક સંસ્થાના ભાગીદાર છે. ડેરી છે એ એક સંસ્થા છે. પશુપાલકોના પૈસા કોઈ બારોબાર ચાવ કરી જાય તેની રજૂઆત કરવા પશુપાલક જાય ત્યારે કોઈ એફઆઈઆર વગર, કોઈ ફરિયાદ મળ્યા વગર ડેરીની અંદર જે સંસ્થા પશુપાલકોના બાપની સંસ્થા છે એ પશુપાલકોને ડેરીની અંદર જતા પોલીસ કેવી રીતે રોકી શકે? કાયદો વ્યવસ્થા તોડવાનું કામ કોને કર્યું? મારી પાસે વિડીયો છે. પોલીસે પથરા ફેંક્યા છે, પોલીસે લાઠીઓ મારી છે, પોલીસે ટોળાને ઉશ્કેરવાના પ્રયત્ન કર્યા છે.
તો ક્યાંક ને ક્યાંક આવા કામ પોલીસે કોના ઈશારે કર્યા? આ કામ ભારતીય જનતા પાર્ટીના ઈશારે થયું છે. ભૂતકાળમાં પણ જ્યારે ખેડૂતે અને પશુપાલકે અવાજ ઉઠાવ્યો છે ત્યારે ભાજપના નેતાઓના ઈશારે પોલીસે લાઠીઓ વરસાવી છે. એટલે જવાબદાર સાબર ડેરી સંચાલક અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જવાબદાર છે. અને આગામી સમયમાં તમામને ઉઘાડા કરવાનું કામ પણ, અને સાબર ડેરીના પૈસા કોણ ચાવ કરી ગયું, કોને પુત્ર વધુ અને પુત્રના નામે કંપનીઓ બનાવી, કોણ બારદાનના નામે ઓળખાતા આજે મર્સિડીસમાં ફરે છે, આ તમામ વિગતો આમ આદમી પાર્ટી અને આમ આદમી પાર્ટીના સૈનિકો પશુપાલકોની સાથે મળી અને ઉજાગર કરશે.
મુખ્ય કયા મુદ્દા છે આ આવતીકાલના? જે
મહત્વની વાત, જે ખેડૂતોની પાંચ માંગણીઓ છે એમાંની જે માંગણી લઈને ખાસ તો નીકળ્યા હતા કે અમને ભાવફેર મળવો જોઈએ, તો એક તો ભાવફેર જ્યાં સુધી ન આવે ત્યાં સુધી લડાઈ ચાલુ રહેશે. બીજી વાત કે બારોબાર માત્ર સાબર ડેરી નહીં, સૌરાષ્ટ્રની વાત હશે તો પણ ભલે, ગુજરાતની તમામ ડેરીઓની વાત હોય તો ડેરીની અંદર બારોબાર તાઇફાઓ કોઈ પાર્ટીઓના કરાવવા માટે, સત્તામાં બેઠેલા લોકોને વાલા થવા માટે ડેરીના પૈસા બારોબાર વપરાઈ જાય છે. તો ડેરીની ખરેખર કમાણી શું છે, કેટલો ખર્ચ થયો, આ ઓનલાઈન વેબસાઇટ પર આંકડા બહાર આવવા જોઈએ. અત્યાર સુધી પૈસા ક્યાં વાપર્યા છે એનું થર્ડ પાર્ટી ઓડિટ થવું જોઈએ. આ ત્રણ મુદ્દાઓની સાથે નવા બે મુદ્દા ઉમેરાણા કે જે ખરેખર ખોટા કેસ કરવામાં આવ્યા છે નિર્દોષ પશુપાલકો પર, ખેડૂતો પર, આ કેસ પાછા ખેંચવામાં આવે અને જે પીડિત પરિવાર છે જેનું પોલીસના ટીયર ગેસ છોડવાથી, ગુંગળામણથી જેનું મૃત્યુ થયું છે ને જે લોકો ઈજાગ્રસ્ત થયા છે એને સહાય ચૂકવવામાં આવે. આ પાંચ માંગણીઓ લઈ અને આ સાબર ડેરીની લડાઈ અહીંયા આવતીકાલે ચાલુ થશે અને જ્યાં સુધી પરિણામ નહીં મળે ત્યાં સુધી સાબરકાંઠામાં તો આ લડાઈ લડાશે, પણ અધર ડેરીઓમાં જ્યાં પશુપાલકો અમને છેલ્લા ત્રણ દિવસથી દરેક જિલ્લામાંથી પશુપાલકોના ફોન આવી રહ્યા છે કે અમારા જિલ્લામાં પણ આ સ્થિતિ છે, નકલી દૂધની ભેળસેળ થાય છે, જે ખરેખર નકલી મંડળીઓ અહીંયા પણ મને જાણવા મળ્યું પાંચસો છસો નકલી મંડળીઓ છે. આ મંડળીઓ કોની રહેમ નજર નીચે ચાલે છે? જે મંડળીઓ રજીસ્ટર્ડ નથી થયેલી. તો નકલી દૂધ ભેળવવું, ઓરિજિનલ દૂધ બારોબાર વેચી દેવું, દૂધમાં પાણી નાખવું, ઓરિજિનલ દૂધને બારોબાર બ્લેકમાં કમાણી કરી લેવી, એની અલગ અલગ કંપનીઓ બનાવવી, એ કંપનીઓમાં પાછો નાનો એવો કોન્ટ્રાક્ટ અહીંયાથી ડેરીમાંથી આપી દેવો, આ બધા કૌભાંડ અને કાંડ જે છે, કારનામા છે ડેરી સંચાલકોના, આ કારનામા ઉજાગર અમે કરીશું. સાબર ડેરીથી લઈ અને સાવજ ડેરી સુધીની લડાઈ અમારી ચાલુ રહેશે.
સમાચાર મળી રહ્યા છે કે અમૂલ ફેડરેશનમાં મોટો ફેરબદલ કરવામાં આવ્યો, શ્રાવણભાઈને હટાવી દેવામાં આવે છે. આ બાબતને કેવી રીતે જુઓ છો?
આખી ઘટના ભારતીય જનતા પાર્ટી, જે ભારતીય જનતા પાર્ટીને લાગે કે કૌભાંડ કરવામાં ખૂબ અનુભવી મહાનુભાવ માણસ છે, તો એવા માણસને હંમેશા ભાજપના ઈશારે પદ પર બેહારવાનું કામ છેલ્લા સાત આઠ વર્ષથી સહકારી ક્ષેત્રમાં થાય છે. હું એવું માનું છું કે એમને શામળભાઈ કરતાં કોઈક મજબૂત માણસ દેખાણો હશે, આ વિષયમાં પારંગત દેખાણો હશે, તો શામળભાઈને હટાવીને એને બેસાડી દીધા. વાત એ છે, તમે ચેરમેનોની અદલ બદલ ગમે તે કરશો, ખુરશી પર ફલાણા એને બેહારો, બીને બેહારો, સીને બેહારો, પણ અમારા પશુપાલકોના પરસેવાની કમાણી, અમારા પશુપાલકોએ બાળકોના મોઢેથી છીનવેલું દૂધ જે ત્યાં ડેરીમાં ભર્યું છે, આ પશુપાલકોએ રાત દિવસ સાણવાસીદું કરી અને પરસેવો પાડ્યો છે, એની કમાણી એના ખિસ્સા કાપીને જે લઈ ગયા છે એનો હિસાબ કોણ આપશે? આ સવાલ આજે પશુપાલકો પૂછે છે. અહીંયાથી શામળભાઈને હટાવીને અશોકભાઈને બેસાડશે, અશોકભાઈને હટાવીને શંકરભાઈને બેસાડે, જેને બેસાડવા હોય એને બેસાડે. અમને અમારો નફો જોઈએ છે, અમારા પૈસા ખોટી જગ્યાએ વેડફાણા એનો હિસાબ જોઈએ છે. તાઇફાઓ ભાજપના થયા, પૈસા પશુપાલકોના ગયા. આ હિસાબ કરવા માટે પશુપાલકો સાબર ડેરીના તો જાગી ગયા છે. આવતીકાલે મોટી સંખ્યામાં કુમકુમ પાર્ટી પ્લોટમાં જ્યારે અમારા આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલજી આવે છે, પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન સાહેબ, પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી, ગોપાલભાઈ, હેમંતભાઈ સહિત સાગરભાઈ રબારી, પ્રવીણભાઈ રામ સહિતના નેતાઓ જ્યારે પશુપાલકોને ખંભે ખંભો આપવા આવે છે, આ લડાઈને મજબૂત બનાવવા માટે આવે છે, ત્યારે આવનાર દિવસોમાં ખુરશી પર માણસ બદલવાની જગ્યાએ ભારતીય જનતા પાર્ટીને કહીએ છીએ કે મધ્યસ્થી કરો, અમે તમને જસ આપવા તૈયાર છીએ, પણ પશુપાલકોની માંગણી પૂરી કરો.
આવતીકાલ જે કાર્યક્રમ થવાનો છે તે આ કોન્ફરન્સમાં જે વાત કરી કે અમારો કાર્યક્રમ ન થાય અથવા તો કાર્યક્રમમાં લોકો ના પહોંચે, પશુપાલકો ના પહોંચે તે માટેના પ્રયાસો થઈ રહ્યા છે. કોણ કરી રહ્યું છે આ પશુપાલકોને ના પહોંચવા માટેના કોણ પ્રયાસો કરે છે?
જ્યારે દૂધના ટાંકાઓ સ્વયંભૂ હડતાલ લોકોએ રાખી હતી, દૂધ ન ભરવાના પ્રતિજ્ઞાઓ લેવાની હતી, દૂધના ટાંકાઓ જ્યારે અમુક સ્વાભાવિક છે પશુપાલકો રોકતા હતા, ત્યારે કોઈ જાતની ફરિયાદ મળ્યા વગર લેખિતમાં કોઈ અરજી પોલીસને મળી નથી કે અમારો ટાંકો રોક્યો. તેમ છતાંય પોલીસ મીડિયા સામે આવીને કહે છે કે કોઈ વ્યક્તિ ટાંકા રોકશે તો એના પર કાયદેસરની કાર્યવાહી થશે. અહીંયા પશુપાલકો પર એકસો નવ જેવી ગંભીર ગુનામાં જેમાં દસ વર્ષથી વધારેની સજા છે, એમાં પશુપાલકોને ફસાવી દેવામાં આવી. એસપીમાં અને પોલીસમાં હિંમત હોય તો અહીંયા ઘણી બધી જગ્યાએ દારૂ વેચાય છે. અમારા સૌરાષ્ટ્રમાં આ રાજસ્થાનની બોર્ડરથી જ દારૂ આવે છે, એ બોર્ડર અરવલ્લીની જ બોર્ડર છે. તમારામાં તાકાત હોય તેને રોકવાના પ્રયત્ન કરો. તમારામાં તાકાત હોય તો એવા દૂષણો અહીંયા વ્યાપી ગયા છે, એને રોકવાના પ્રયત્ન કરો. આજે દુઃખની વાત એ છે, દુર્ભાગ્યની વાત એ છે કે પચીસો કરોડ રૂપિયાનું કૌભાંડ કરનારા બચુભાઈ ખાબડના દીકરાને નીચલી કોર્ટ જામીન આપી દે છે, પણ કૌભાંડ ઉજાગર કરનાર ચૈતરભાઈ વસાવા જેવા માણસને સેશન કોર્ટ જામીન નથી આપતી. વાત એ છે કે પોલીસ કોર્ટને પણ ગેરમાર્ગે દોરવાનું કામ કરે છે. તમામ પોલીસ અધિકારી ખરાબ છે આવું હું નથી કહેતો, પણ ક્યાંક ને ક્યાંક જે પાંચ ટકા પોલીસ અધિકારીઓ છે જે ગૃહમંત્રીને, સી આર પાટીલજીને અને મુખ્યમંત્રીને સાથે જ ભાજપના નેતાઓને વાલા થવાના પ્રયત્ન કરે છે. એટલે આવતીકાલના કાર્યક્રમને નિષ્ફળ બનાવવા માટે ભારતીય જનતા પાર્ટી કામે લાગી છે. હું ગઈકાલે બાયડના ગામડાઓમાં હતો. ગઈકાલે બાયડના ગામડાઓમાં હું જે ઘરે ગયો છું, આવવાના છે એ ખબર હતી તો એ ઘરે અગાઉથી ધમકી આપવામાં આવી કે અહીંયા મિટિંગ નહીં કરતા, આ ગામની અંદર કોઈ આપના નેતા ન આવે, આ ગામમાંથી કોઈએ ત્યાં સંમેલનમાં નથી જવાનું. અરે તમારામાં તાકાત હોય તો પશુપાલકોની માંગણી પૂરી કરો. અમે ડંકાની ચોટ પર કહીએ છીએ, ઐતિહાસિક સંમેલન આવતીકાલ થવા જઈ રહ્યું છે. ઉત્તર ગુજરાતના પશુપાલકો છે, સાબર ડેરીના પશુપાલકો છે, જે પોતાના હક અને અધિકારની લડાઈ મજબૂતાઈથી લડતા જાણે છે, અને જે પાર્ટીના નેતાઓ સાબર ડેરીના પશુપાલકોની સાથે રહેશે એ પાર્ટીના નેતાઓને સાબર ડેરીના પશુપાલકો એકલા નહીં પડવા દે, આ પણ વિશ્વાસ છે.
Mera Gujarat સાથે વાતચીત કરવા બદલ રાજુભાઈ આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા રાજુભાઈ, આમ આદમી પાર્ટી કિસાન સભાના નેતા. આવતીકાલે જે આમ આદમી પાર્ટી દ્વારા જે મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે, પાંચ મુખ્ય માંગણીઓ જે છે, થર્ડ પાર્ટી જેનું ઓડિટ કરવામાં આવે, સાથે જ પશુપાલકો પર જે ખોટા કેસ થયા છે તે પરત ખેંચવામાં આવે. જયમીન સાથે અંકિત ચૌહાણ, Mera Gujarat, Arvalli.